સુરતના ધામડોદ ખાતે આવેલા પીપી સવાણી યુનિવર્સિટી ખાતે અનોખો પદવી સમારોહ યોજાયો. વિદ્યાર્થીઓએ વૈદિક હવન કરીને પદવી મેળવી. કાર્યક્રમમાં શિક્ષણ જગતના મહાનુભાવો હાજર રહ્યા. યુનિવર્સિટીના બારસોથી વધુ વિદ્યાર્થીને પદવી એનાયત કરાઈ તો પચીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યો. સુરતના માંગરોળ તાલુકાના ધામડોદ ખાતે આવેલ પીપી સવાણી યુનિવર્સિટી ખાતે પદવીદાન સમારોહ યોજાયો હતો. યુનિવર્સિટીનો છઠ્ઠો પદવીદાન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમમાં લુથરા ગ્રુપના ચેરમેન ગિરીશ લુથરા, પીપી સવાણી યુનિવર્સિટીના પ્રમુખ વલ્લભભાઈ સવાણી સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થી હાજર રહ્યા હતા. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને વૈદિક મંત્રોચ્ચાર સાથે વૈદિક પ્રણાલી અનુસાર પદવી એનાયત કરવામાં આવી હતી. દીક્ષાંત સમારોહમાં યુનિવર્સિટીના વિવિધ વિદ્યાશાખા, જેમાં Bachelor of Science, Master of Science, Diploma in Medical Technology, Doctorate of Philosophy in Science and Engineering, Bachelor of Technology, Bachelor of Nursing, Bachelor of Physiotherapy, Architecture સહિતની ફેકલ્ટીના બારસો જેટલા વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી અને પચીસ વિદ્યાર્થીને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા અને બાર પીએચડી વિદ્યાર્થીઓને ડોક્ટર ડિગ્રી આપવામાં આવી હતી. તમામ યુનિવર્સિટીઓમાં વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવતી હોય છે, પરંતુ સુરતની પીપી સવાણી યુનિવર્સિટીમાં અનોખી રીતે વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી છે. પીપી સવાણી યુનિવર્સિટીમાં પદવી આપ્યા પહેલા વિદ્યાર્થી પાસે હવન યજ્ઞ કરવામાં આવે છે, બાદમાં વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવે છે. યુનિવર્સિટીનો આ પ્રમાણે અનોખી રીતે પદવી આપવાનો હેતુ વિદ્યાર્થીઓમાં શિક્ષણની સાથે આધ્યાત્મિકતા વધે છે. તે દર વર્ષે યુનિવર્સિટી દ્વારા આ જ પ્રમાણે હવન અને યજ્ઞ કરાવી વિદ્યાર્થીઓનો પદવીદાન સમારોહ યોજવામાં આવે છે. ત્યારે યુનિવર્સિટીનો છઠ્ઠો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં અલગ અલગ ક્ષેત્રના વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. અનોખી રીતે યોજાયેલા પદવીદાન સમારોહને લઈ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો report, Azad news, Surat.
Girish Luthra, Chairman, Luthra Group of Companies.
આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કાર્યક્રમ સંદર્ભે શું કહેશો?
પીપી સવાણી યુનિવર્સિટીનું દીક્ષાંત કાર્યક્રમ, સિક્સ્થ દીક્ષાંત કાર્યક્રમ, that is આપણે બીજી યુનિવર્સિટીમાં જેને કોન્વોકેશન કહેતા હોઈએ અને અહીંયા maintaining Sanatan responsibility and Indian culture આપણે એને દીક્ષાંત સમારોહ કહીએ છીએ અને બારસો પ્લસ છોકરાઓ આમાં પોતાનું પોતાની ડિગ્રીઝ લેશે. Good achievement as university. Culturally હવન પછી એ સમારોહ થશે. આ યંગ છોકરાઓને આપણે એક જ મેસેજ આપવાનો હોય કે જ્યારે તમે કોલેજમાં જ્યાં તમે તમારું કેરફુલનેસ બહુ છે, ટીચર છે, તમારું ધ્યાન રાખે છે, તમારો આખો સિસ્ટમ પ્લાન્ડ છે, પણ રિયલ વર્લ્ડમાં જાઓ તો એ પ્લાન્ડ નથી રહેવાનું. એમાં પહેલાં પરીક્ષા લેવામાં આવે ને પછી સિલેબસ આપવામાં આવે રિયલ વર્લ્ડમાં.
અને અહીંયા પહેલાં ભણાવવામાં આવે ને પછી પરીક્ષા લેવામાં આવે. તો આ જે ડિફરન્સ છે તે આ છોકરાઓને સમજાવવાની અમે નાની અમસ્તી એક કોશિશ કરીશું આજે અને એ લોકોને કન્વે કરશું કે how do you really live in this world of competition.
જય ભારત, નમસ્કાર. પીપી સવાણી યુનિવર્સિટીના છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં આપ સૌનું સ્વાગત કરતા હું ખૂબ જ આનંદ અનુભવું છું. અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણી તથા સમગ્ર ટ્રસ્ટી મંડળ એક નવા વિચાર સાથે હંમેશા આવતા હોઈએ છીએ અને આ વર્ષના અમારા દીક્ષાંત સમારોહ આપણી જે થીમ છે દોઢસો વર્ષ વંદે માતરમના થઈ રહ્યા છે, તો એને અનુલક્ષીને અમે આ દીક્ષાંત સમારોહમાં ખાસ આયોજન કરી રહ્યા છીએ. યજ્ઞ તો અમે દર વર્ષે કરતા જ હોઈએ છીએ. સંસ્કાર સાથે શિક્ષણ મળે એના માટે પીપી સવાણી યુનિવર્સિટી હંમેશા પ્રયત્નશીલ રહી છે અને એમાં ટેકનોલોજીનો સમન્વય કરી અને આજના સમયને અનુરૂપ કઈ રીતે શિક્ષા આપી શકાય અને એક સારા નાગરિક બનાવી શકાય એ માટે અમારો પ્રયત્ન રહે છે. અને આની પ્રેરણા માટે અમારી સાથે આ વખતે ગિરીશભાઈ લુથરા અને મહેતા સાહેબ છે, જે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી અને એન્વાયરમેન્ટ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજ કહેવાય. એટલે જે આવનારી નવી ઇન્ડસ્ટ્રીઝ છે એને અનુરૂપ અમારા વિદ્યાર્થીઓ કઈ રીતે કારકિર્દી બનાવી શકશે અને એ કારકિર્દીની ચેલેન્જો એ આ બે દિગ્ગજો દ્વારા એમને જ્યારે ડિગ્રી એનાયત કરવામાં આવશે સમગ્ર ટ્રસ્ટી મંડળની હાજરીમાં, તો હું આશા રાખું છું કે વિદ્યાર્થીઓને આવનારા ભવિષ્યમાં જે પણ નવી તકો એન્વાયરમેન્ટ કે સેમિકન્ડક્ટર સેક્ટરમાં રહેલી છે કે સોલાર સેક્ટરમાં રહેલી છે એનો ખૂબ ખૂબ એનો ફાયદો ઉઠાવી શકશે, એમના દ્વારા પ્રેરણા મેળવી શકશે અને સમગ્ર દેશ સાથે વૈશ્વિક નાગરિક બની અને સમાજ અને આપણા દેશનું કલ્યાણ કરશે એવી જ એમને હું ખૂબ જ અભિનંદન પાઠવું છું અને પ્રાર્થના કરું છું. ધન્યવાદ.